સુરતના પુણા વિસ્તારમાં ચપ્પુની અણીએ લૂંટની ઘટના બની હતી. આ ઘટનામાં ફરિયાદી જ આરોપી નીકળ્યો હતો. દેવું થઈ જતા લૂંટનું તરકટ રચનાર યુવાન ડીસીબીની તપાસમાં ભાંગી પડ્યો હતો. મળતી માહિતી પ્રમાણે ધ્રુવીન વાસાણી નામનો યુવક પુણાગામ વિસ્તારમાં આવેલી લેસની દુકાનમાં એકાઉન્ટન્ટ તરીકે કામ કરે છે. ધ્રુવીન દ્વારા પોલીસને જણાવ્યા પ્રમાણે ધ્રુવીન પુણાગામ વિસ્તારમાં જ આવેલી કોટક મહિન્દ્રા બેંકમાંથી સાડા ત્રણ લાખ રૂપિયા ઉપાડીને પરત દુકાન પર જઈ રહ્યો હતો. આ દરમિયાન બેંકની બહાર જ રેકી કરી બેસેલા બે અજાણ્યાઓએ તેનો પીછો કર્યો હતો. થોડે અગાઉ આગળ ગયા બાદ બંને અજાણ્યા શખ્સોએ ચપ્પુથી હુમલો કરી દીધો હતો. યુવક પર બંને અજાણ્યા શખ્સોએ ચપ્પુ વડે હુમલો કર્યો હતો અને ચપ્પુની અણીએ તેની પાસે રહેલા સાડા ત્રણ લાખ રૂપિયાની લૂંટ ચલાવી હતી. ધ્રુવીનને હાથ અને પેટના ભાગે ચપ્પુના ઘા મારવામાં આવ્યા હોવાનું જણાવ્યું હતું. ઘટનાની જાણ થતાં ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી ગયા હતા, જ્યારે ધ્રુવીનને સારવાર અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડાયો હતો. જોકે ધ્રુવીનના નિવેદનના આધારે સૌથી પહેલા ધ્રુવીન શંકાના ઘેરામાં આવી ગયો હતો. પુણા પોલીસ દ્વારા ફરિયાદી ધ્રુવીનની ઉલટ તપાસ શરૂ કરવામાં આવી હતી. આ દરમિયાન પુણા પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સીસીટીવીની તપાસ કરવામાં આવતા ધ્રુવીન એક સીસીટીવીમાં કેદ થઈ ગયો હતો, જેમાં તે બાઇક લઈને આવે છે અને ત્યારબાદ સાઈડમાં ઊભી રાખી નીચે બેસીને પોતાને બ્લેડના ઘા મારી રહ્યો છે. પોતાના હાથ અને પેટના ભાગે બ્લેડના ઘા મારી પોતાને લોહી લુહાણ કર્યો હતો. ત્યારબાદ ત્યાંથી પસાર થતા રાહદારીઓ દ્વારા ધ્રુવીનને હોસ્પિટલ ખસેડાયો હતો અને લૂંટનું નાટક રચ્યું હતું. દેવું થઈ જતા આ લૂંટનું નાચક નાટક રચ્યું હોવાનું ધ્રુવીને કબૂલાત કરી હતી. લૂંટની ઘટના બનતા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ત્વરિત જગ્યા પર તપાસ હાથ ધરી હતી અને ફરિયાદી ધ્રુવીન ઘનશ્યામભાઈ વાછાણીની પૂછપરછ કરતા પોતાની પર દેવું થઈ જતા આ લૂંટનું તરકટ રચ્યું હોવાનું સામે આવ્યું હતું. Bureau report, S twenty four news, Surat.